જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આજે આજે મિત્રો આજે આપણે GSRTC હેલ્પરના મોસ્ટ આઈએમપી જે પરીક્ષામાં બેઠા પૂછાઈ શકે એવા અગત્યના પ્રશ્ન જોવાના છીએ, જે આપણી એકવીસ તારીખની હેલ્પરની પરીક્ષા માટે ખૂબ કામ લાગશે. મિત્રો, હેલ્પરની પરીક્ષાને હવે માત્ર છેલ્લા દિવસો બાકી રહ્યા છે, તેના માટે આપણે હેલ્પરની પરીક્ષા માટે એકદમ નવું અને લેટેસ્ટ મટીરિયલ લોન્ચ કર્યું છે. ઓકે, જેની અંદર સાત હજાર કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપેલા છે કે આપણા પચાસ માર્ક્સનું ટેકનિકલ, કોમ્પ્યુટર, ભૂગોળ, જીકે, ગુજરાતી વ્યાકરણ, છેલ્લા છ મહિનાના ગુજરાતના કરંટ અફેર્સ, ગુજરાતનો ઇતિહાસ, ટૂંકમાં આખે આખો સિલેબસ મુજબ આપણે મટીરિયલ બનાવ્યું છે. દરેક પરીક્ષા વખતે આપણે આવું આપણે મટીરિયલ બનાવતા હોઈએ છીએ અને જેમાંથી બેઠા પ્રશ્ન પૂછાતા હોય છે. જેમ કે રેવન્યુ તલાટીની પરીક્ષા ગઈ એમાં બી આવું આપણે મટીરિયલ બનાવ્યું તો એમાં બી બેઠા પ્રશ્ન પૂછાયા હતા અને આમાં પણ પૂછાશે. તો આને તમે જો પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, ઓકે, આ નંબર ઉપર તમારે માત્ર કેટલા એકસો પચાસનું નહીં, માત્ર સો રૂપિયા, ઓકે, માત્ર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓકે, તો પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણે પ્રાઇસ ઘટાડવામાં આવી છે, માત્ર સો રૂપિયાની પ્રાઇસ છે, એકસો પચાસ નહીં. ઓકે, એકસો પચાસ નહીં, માત્ર સો રૂપિયા. વધારે કોઈ પણ પ્રકારની જાણકારી માટે તમે આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો. ચાલો તો મિત્રો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, ગુજરાતમાં કૃષિ મહોત્સવનું આયોજન કયા દિવસથી આરંભાય છે? ચાલો, કૃષિ મહોત્સવનું આયોજન કયા દિવસથી એનો પ્રારંભ થાય છે? તો જવાબ આવશે મિત્રો અક્ષય તૃતીયાથી. નેક્સ્ટ, ચાલો, આમાં લીલા વૃક્ષો અટકાવવાની ચળવળ કઈ છે? ઓકે, લીલા વૃક્ષોને અટકાવવાની ચળવળ નીચેનામાંથી કઈ છે? તો એ છે મિત્રો ચિપકો આંદોલન. નેક્સ્ટ, વિશ્વની સૌથી મોટી મસ્જિદ મરડેકા મસ્જિદ કયા દેશમાં આવેલી છે? ઓકે, વિશ્વની સૌથી મોટી મસ્જિદ છે મિત્રો આ મરડેકા મસ્જિદ, અને આ જે મસ્જિદ જે છે તે સાઉદી અરેબિયામાં આવેલી છે. નેક્સ્ટ, ચાલો, W H O, okay, W H O શું છે એટલે કે એનું ફૂલ ફોર્મ જણાવવાનું છે આપણે. તો આનું પૂરું નામ છે મિત્રો World Health Organization, World Health Organization. Next, ચાલો, ઇસરોનું પૂરું નામ જણાવવાનું છે આપણે મિત્રો, આઈએસઆરઓ ઇસરો. તો આનું ફૂલ ફોર્મ જણાવવાનું છે. તો ઇસરોનું ફૂલ ફોર્મ છે મિત્રો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. આનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો કે ભાઈ કર્ણાટકના બેંગલોર ખાતે આનું હેડક્વાર્ટર આવેલું છે. અને ઇસરોના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો આના અધ્યક્ષ છે મિત્રો વી નારાયણ. ઓકે, વી નારાયણ આના વર્તમાન અધ્યક્ષ છે. નેક્સ્ટ, ચાલો, રાષ્ટ્રીય સંઘ એટલે કે યુએનઓ નું મુખ્યાલય ક્યાં આવેલું છે? ઓકે, મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે, યુએનઓ આનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો જવાબ આવશે ન્યૂયોર્ક ખાતે આનું હેડક્વાર્ટર આવેલું છે. નેક્સ્ટ, વિશ્વનો સૌથી મોટો દ્વીપકલ્પ દેશ કયો છે? ચાલો, તો એ છે મિત્રો આપણો ભારત દેશ. ત્યારબાદ કેન્દ્ર સરકારની વહીવટી ભાષા કઈ છે? ઓકે, વહીવટી ભાષાની વાત કરી છે કે કેન્દ્ર સરકારની વહીવટી ભાષા કઈ છે? તો મિત્રો એ છે અંગ્રેજી ભાષા. ઓકે, નેક્સ્ટ, ચાલો, પિનકોડમાં પહેલા બે આંકડા શું દર્શાવે છે? ઓકે, પિનકોડ હોય એમાં પહેલાં જે પ્રથમ બે અંક અંક જે હોય છે એ મિત્રો જે છે રાજ્ય દર્શાવે છે. ઓકે, નેક્સ્ટ, બીઆરટીએસનું પૂરું નામ જણાવો. બીઆરટીએસ આનું ફૂલ ફોર્મ જણાવવાનું છે. તો આનું પૂરું નામ છે મિત્રો bus rapid transit system, bus rapid transit system. Next, ચાલો, ગોકુલ ગ્રામ યોજના કયા મુખ્યમંત્રીના કયા મુખ્યમંત્રી દ્વારા શરૂ કરાઈ હતી? તો મિત્રો સાચો જવાબ આવશે કેશુભાઈ પટેલ. નેક્સ્ટ, અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથકનો દરજ્જો ક્યારે મળ્યો? ઓકે, તો આપણે તારીખ જણાવવાની છે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો એકાણુંના રોજ જે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ હવાઈ મથકને આંતરરાષ્ટ્રીય હવાઈ મથકનો દરજ્જો પ્રાપ્ત થયો હતો. નેક્સ્ટ, ગુજરાત હાઈકોર્ટની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો વર્ષ ઓગણીસો ને સાહીઠમાં. ચાલો, ઓકે મિત્રો, પીડીએફ ખાસ અગત્યની છે, તમામ અગત્યના પ્રશ્નો એની અંદર આવી જશે, પરીક્ષામાં બેઠા પણ પૂછાશે. તો માત્ર સો રૂપિયામાં પીડીએફ તમને મળી રહી છે. ઓકે, પીડીએફ માટે તમારે જે આપણે વાત કરીએ તો ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે વોટ્સઅપ ઉપર. ચાલો, ભારતની વસ્તી વિશ્વની વસ્તીના કેટલા ટકા જેટલી છે? તો જવાબ આવે સત્તર ટકા જેટલી. કેટલી? સત્તર ટકા જેટલી, બરાબર. અને ભારતનો વિસ્તાર કેટલો છે? તો બે પોઈન્ટ બેતાલીસ ટકા. ચાલો, ઓકે, ટોટલ જે આખા વિશ્વની સરખામણીમાં ભારતને કેટલા ટકા જમીન ભાગમાં આવી છે અથવા તો હિસ્સો એનો છે તો બે પોઈન્ટ બેતાલીસ ટકા, જ્યારે વસ્તી સત્તર ટકા છે. નેક્સ્ટ, ખેતીને લગતા ધિરાણો માટે ભારતની સર્વોચ્ચ સંસ્થા કઈ છે? ચાલો, તો એ છે મિત્રો નાબાર્ડ. નેક્સ્ટ, વાઇબ્રન્ટ ગુજરાત ક્યારે ઉજવવામાં આવે છે? વાઇબ્રન્ટ ગુજરાત સમિટ જે હોય છે મિત્રો તે દર બે વર્ષે યોજાતી હોય છે, જાન્યુઆરી મહિનામાં, દર બે વર્ષે જાન્યુઆરીમાં. નેક્સ્ટ, આરટીઆઈ કયા વર્ષથી અમલી બનેલ છે? ઓકે, રાઇટ ટુ એજ્યુકેશન કયા વર્ષથી એનો અમલ થયો? તો બે હજાર પાંચથી.
ચાલો, વેદોને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? વેદ, તો વેદને આપણે બીજા નામથી ઓળખવું હોય તો એને શ્રુતિ પણ કહેવામાં આવે છે. નેક્સ્ટ, ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? ઓકે, ભારતીય રિઝર્વ બેંક એટલે કે ભાઈ આરબીઆઈ, તો આરબીઆઈની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો ને પાંત્રીસમાં આની સ્થાપના કરવામાં આવી હતી. આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? તો ઓગણીસો ને ઓગણપચાસમાં આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ, ઇન્ડિયા વિન્સ ફ્રીડમ પુસ્તકના લેખક કોણ છે? Okay, India wins India wins freedom આ પુસ્તકના લેખક છે મિત્રો એપીજે અબ્દુલ કલામ. નેક્સ્ટ, ભારતના સર્વોચ્ચ ન્યાયાલયમાં નિમણૂક પામનાર ગુજરાતીનું નામ જણાવો. તેમનું નામ છે મિત્રો હરિલાલ કણિયા. નેક્સ્ટ, ગુજરાતના કયા વિસ્તારમાં સૈનિક સ્કૂલ આવેલી છે? તો મિત્રો એ આવેલી છે બાલાચડી. ઓકે, આ બાલાચડી ખાતે સૈનિક સ્કૂલ આવેલી છે. નેક્સ્ટ, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા મહિલા સુરક્ષા માટે શરૂ કરાયેલ હેલ્પલાઇન નંબર, તો એ છે મિત્રો એકસો એક્યાસી, એકસો એક્યાસી અભયમ. નેક્સ્ટ, કઈ કંપની હેલિકોપ્ટરની સેવા આપે છે? તો મિત્રો એનું નામ છે પવન હંસ. ચાલો, ક્વેશ્ચન નંબર પચીસની વાત કરીએ તો બનારસ શહેરનું જૂનું નામ. ઓકે, બનારસ શહેર પ્રાચીન સમયમાં વાત કરીએ, બનારસનું જૂનું નામ છે મિત્રો કાશી. ચાલો, ત્યારબાદ નીતિ આયોગના અધ્યક્ષ ખાલી જગ્યા છે. તો હોદ્દાની રૂએ આપણે વાત કરીએ તો નીતિ આયોગના અધ્યક્ષ કોણ હોય મિત્રો? વડાપ્રધાન, અને વર્તમાનમાં વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, એટલા માટે ઓપ્શન બી સાચો જવાબ બનશે. ચાલો, ગુજરાતી મૂળની પ્રથમ મહિલા અવકાશયાત્રીનું નામ જણાવો. તો તે છે મિત્રો Sunita Williams. Next, Mount Everest શિખર પર માઉન્ટ એવરેસ્ટ શિખર સર કરનાર, ઓકે અહીં સર છે બરોબર, શિખર સર કરનાર પ્રથમ ભારતીય કોણ હતા? ચાલો, તો મિત્રો એ હતા શેરપા તેનસિંગ. નેક્સ્ટ, સણોસરા સ્થિત લોકભારતી સંસ્થાની સ્થાપના કોણે કરી? ઓકે, સણોસરામાં જે લોકભારતી સંસ્થા આવેલી છે, આ જે સંસ્થા છે મિત્રો, આની જે સ્થાપના જે છે તે નાનાભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસમાં ભારતીય કટોકટીને કેટલા વર્ષ પૂર્ણ થયા? ઓકે, તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ ભારતમાં જે કટોકટી જે ઓગણીસો ને પંચોતેરમાં લાગી હતી ઇન્દિરાબેન ગાંધીના સમયમાં. ઓકે, વર્ષ બે હજાર પચીસમાં એ કેટલા વર્ષ પૂર્ણ થયા? પચાસ વર્ષ પૂર્ણ થયા. નેક્સ્ટ, ચાલો, આઈએસ એટલે કે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસની ટ્રેનિંગ ક્યાં આપવામાં આવે છે? તો આઈએસની ટ્રેનિંગ ક્યાં આપવામાં આવે મિત્રો? મસૂરી ખાતે. ઓકે, મસૂરી ખાતે આની ટ્રેનિંગ આપવામાં આવે છે. અને આઈએ અને આઈપીએસ, આઈપીએસની ટ્રેનિંગ ક્યાં આપવામાં આવે? એ હૈદરાબાદમાં આપવામાં આવે. ચાલો, અજરખ છાપકામ શેના ઉપર થાય છે? અજરખ આનું જે છાપકામ જે છે શેના ઉપર થાય? કાપડ ઉપર. ચાલો, ઓગણીસો પંચોતેરમાં ભારતના પ્રથમ ઉપગ્રહ પ્રક્ષેપણ કરાયો તેનું નામ શું હતું? ઓકે, ભારતનો પ્રથમ ઉપગ્રહ ક્યારે પ્રક્ષેપણ કરાયો? ઓગણીસો ને પંચોતેરમાં. એનું નામ હતું મિત્રો આર્યભટ્ટ. નેક્સ્ટ, હિમાલય ગ્લેશિયર ગંગોત્રી કયા રાજ્યમાં આવેલ છે? ગંગોત્રી ક્યાં આવે મિત્રો? ઉત્તરાખંડમાં. ચાલો, ત્યારબાદ ઓઝોન શેમાં ઉપસ્થિત છે? કે ઓઝોન વાયુ જે છે તે શેમાં ઉપસ્થિત હોય છે? મિત્રો જવાબ આવશે આની અંદર ઉધ્વમંડળ. શું જવાબ આવશે? ઉધ્વમંડળ. નેક્સ્ટ, નીચેનામાંથી કયા ગ્રહનું ગુરુત્વાકર્ષણ બળ સૌથી વધુ છે? સૌથી વધુ ગુરુત્વાકર્ષણ બળ કયા ગ્રહનું છે? તો એ છે મિત્રો ગુરુ ગ્રહનું. ચાલો નેક્સ્ટ, ચલણી નોટો બનાવવાનો કાગળ ક્યાં બને છે? ચલણી નોટો અને એનો બનાવવાનો જે મિત્રો કાગળ જે છે તે મિત્રો બને છે હોશંગાબાદ ખાતે. પૃથ્વી પોતાની ધરી પર કઈ દિશામાંથી કઈ દિશા તરફ ફરે છે? ઓકે, પોતાની ધરી પર કઈ દિશામાંથી કઈ દિશા તરફ ફરે છે? તો એ ફરે મિત્રો પશ્ચિમથી પૂર્વ તરફ, પશ્ચિમથી પૂર્વ. નેક્સ્ટ, એક સેકન્ડ બરાબર ખાલી જગ્યા મિલી સેકન્ડ. ઓકે, એક સેકન્ડ બરાબર વાત કરીએ તો એક હજાર મિલી સેકન્ડ થશે. ચાલો, ત્યારબાદ સરસ મજાનો પ્રશ્ન છે કે યુનેસ્કોનું પૂરું નામ જણાવો. યુનેસ્કો એનું ફૂલ ફોર્મ જણાવવાનું છે. ઓકે, આપણે વારંવાર આપણે સાંભળતા હોઈએ છીએ કે આ સાઇટને યુનેસ્કોને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેશ કરવામાં આવ્યો. જેમ કે ગુજરાતની ચાર યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ ગુજરાતમાં આવેલી છે. તો આનું પૂરું નામ મિત્રો શું છે? તો આનું મિત્રો ફૂલ ફોર્મ છે United Nations Educational Scientific and Cultural Organization. Option B સાચો જવાબ. અખિલ ભારતીય હિન્દુ મહાસભાની સ્થાપના કોણે કરી હતી? તો આની સ્થાપના કરી હતી મદન મોહન માલવીયાએ. નેક્સ્ટ, નાલંદા વિદ્યાપીઠના ભવ્ય અને સમૃદ્ધ પુસ્તકા પુસ્તકાલયનું નામ શું હતું? તેનું નામ હતું મિત્રો ધર્મગંજ.
ત્યારબાદ ખંભાલાઈ માતાનું પવિત્ર સ્થાનક માંડલ કયા જિલ્લામાં આવેલું છે? માંડલ તો આવેલું છે મિત્રો અમદાવાદ જિલ્લામાં. નેક્સ્ટ, નીચેના પૈકી કયા ભારતીય શહેરને પૂર્વનું વેનિસ કહેવાય છે? પૂર્વનું વેનિસ એટલે મિત્રો ઉદયપુર. ચાર, મેગ્સેસે એવોર્ડ નીચેનામાંથી કયા ક્ષેત્ર માટે આપવામાં આવતો નથી? મેગ્સેસે એવોર્ડની વાત કરીએ તો એ મિત્રો જે છે સંગીત અને રમતગમત ક્ષેત્રે આપવામાં ના આવે. ઓકે, એટલે ઓપ્શન ડી આપણો સાચો જવાબ બની જશે, બરોબર. બાકી આ તમામ ક્ષેત્રે આપવામાં આવે છે. ગુજરાત રાજ્યનો કયો જિલ્લો સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવે? સૌથી ઓછી ઓછી વસ્તી ગીચતા એટલે કચ્છ જિલ્લો. સૌથી વધુ વસ્તી ગીચતા પૂછે તો સુરત આવે, બરોબર. નેક્સ્ટ, ગુજરાત રાજ્યની કુલ વસ્તીમાં ગ્રામીણ વસ્તી કેટલા ટકા છે? તો ગ્રામીણ વસ્તીની વાત કરીએ તો સત્તાવન પોઈન્ટ ચાર ટકા છે, બરોબર. અને શહેરી વસ્તી પૂછે તો બેતાલીસ પોઈન્ટ છ ટકા. ક્લિયર? નેક્સ્ટ, કયા મુખ્યમંત્રીના સમયગાળામાં ધુવાણન વીજ મથકની સ્થાપના થઈ હતી? ધુવારણ વીજ મથક, આની જે સ્થાપના જે છે બળવંતરાય મહેતા, ગુજરાતના બીજા મુખ્યમંત્રી બળવંતરાય મહેતાના સમયમાં આ ધુવારણ વીજ મથકની સ્થાપના થઈ હતી. નેક્સ્ટ, પ્રેમાનંદે વડોદરાને કયા નામથી ઉલ્લેખ્યું છે અથવા તો આલેખ્યું છે? તો જવાબ આવે વીર ક્ષેત્ર. નેક્સ્ટ, વર્લ્ડ વાઇલ્ડ લાઈફનું રક્ષણ એ નાગરિકોની કેવી ફરજ છે? ઓકે, વાઇલ્ડ લાઈફનું સંરક્ષણ કરવું અનુ બંધારણના અનુચ્છેદ એક એકાવન એ મુજબ આપણે વાત કરીએ તો આ કેવી છે? નૈતિક ફરજ છે. ઓકે, નૈતિક ફરજ, ઓપ્શન એ સાચો જવાબ બનશે. તો મિત્રો આ હતા અગત્યના હેલ્પરની પરીક્ષા માટે પ્રશ્નો. ઓકે, વિડીયો સારો લાગ્યો તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આવા નવા ઉપયોગી હેલ્પરની પરીક્ષા માટે વિડીયો આવતા રહેશે. ફરીથી મળી નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.